સાર્થક વિદ્યા મંદિર દ્વારા આયોજિત મહાનવરાત્રિ 2025, જેની અંદર 2 દિવસનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. જેની અંદર પહેલા દિવસે ધોરણ 9થી 12ના વિદ્યાર્થીની બહેના હતા. બીજે દિવસે સવારે 9થી 12ના ભાઈઓ તેમજ રાત્રે 6, 7, 8ના વિદ્યાર્થીની ભાઈઓ તેમજ બહેનોનો કુલ નવરાત્રિ રાસોત્સવ આયોજિત કરવામાં આવેલો હતો, જેની અંદર 600થી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને સંપૂર્ણ માતાજીની ભક્તિ દ્વારા એમની શરૂઆતમાં આરતી કરી હતી, અર્ચના કરી હતી, પૂજન કર્યું હતું અને ત્યારબાદ નવરાત્રિનો પ્રારંભ કરેલો હતો, પ્રી નવરાત્રિનો. સાથે વિદ્યાર્થી જે લોકો વિજેતા બન્યા હોય એ લોકોને prince, princess, runners up prince, runners up princess તેમજ જે લોકોની બેસ્ટ એક્શન હોય, વેલ ડ્રેસ હોય, નોન ટ્રેડિશનલની અંદર એ લોકો સારું રમતા હોય, તો આ બધા વિદ્યાર્થીઓને 10 કેટેગરી વાઇઝ એ લોકોને ઇનામ પણ આપવામાં આવેલું હતું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.